વિદ્યાર્થીઓ અને વાલીઓ, જે લોકો જૂના જોડાયેલા છે આ ચેનલ પર, એમના માટે એક નવી માહિતી છે. બાકી બધી તો માહિતી તમને મેં ચેનલ દ્વારા આપી જ છે, પણ ફરી તાજું કરી લો કે જેમ જેમ રાઉન્ડ આવે ત્યારે હું સમયસર નવી માહિતી આપું છું, એટલે તમારે સાંભળવું જરૂરી છે, જેથી ભૂલચૂક ના થાય. સૌથી પહેલાં નવી માહિતી શું છે એ કહી દઉં કે હમણાં સુધી એડમિશન કમિટી શું કરતી હતી કે આયુર્વેદ હોમિયોપેથમાં એક્યુ 15% જે છે એને બે રાઉન્ડ સુધી સીટ એલોટ કરતી હતી અને તે પછી જે સીટ ખાલી પડતી હતી એને જીક્યુમાં કન્વર્ટ કરીને બધા સ્ટુડન્ટ્સને આપી દેતી હતી. પણ હવે નવી અપડેટ શું છે? આ વર્ષે એડમિશન કમિટી ત્રણ રાઉન્ડ સુધી એક્યુને લઈ ગઈ છે કે ઓલ ઇન્ડિયા કોટા જે 15% ગુજરાત સ્ટેટ સેલ્ફ ફાઇનાન્સના છે, એની 15% સીટનું રજિસ્ટ્રેશન ત્રણ રાઉન્ડ સુધી ચાલશે. એક રાઉન્ડ થયું, હવે બીજું રાઉન્ડમાં ફરી રજિસ્ટ્રેશન અને ચોઇસ ફિલિંગ આવી. કોણે કરવાનું તે આપણે પછી વાત કરીએ. તો બીજા રાઉન્ડમાં પણ રજિસ્ટ્રેશન, ચોઇસ ફિલિંગ આવશે અને બીજા પછી કન્વર્ટ નહીં થશે એક્યુથી જીક્યુ. હવે ત્રીજું રજિસ્ટ્રેશન પણ આવશે, ત્રીજી ચોઇસ ફિલિંગ આવશે. પછી જે ત્રીજા પછી જે સીટ વેકેન્ટ રહેશે તે આપણા જીક્યુમાં, 85% જે આપણો જીક્યુ છે એમાં કન્વર્ટ કરવામાં આવશે. એક્યુ જીક્યુની ફીસ સેમ જ હોય છે, બરાબર? તમને અગાઉ પણ હું કહી ચૂક્યો છું કે એક્યુ જીક્યુની ફીસ સેમ હોય છે, ફક્ત મેનેજમેન્ટ કોટા જે આપણા હોય છે એની જ ફીસ વધારે હોય છે. હવે કોણે રજિસ્ટ્રેશન કરવું? સૌથી પહેલાં જો હાલમાં આપણી છે ને ચાર કાઉન્સેલિંગ થઈ ગઈ છે. એક એમબીબીએસ બીડીએસની છે, એક પેરામેડિકલની, બરાબર? હવે આયુર્વેદમાં બે કાઉન્સેલિંગ થઈ ગઈ છે. અગાઉ પણ હતી, પણ ફર્સ્ટ રાઉન્ડમાં આપણને એટલો ખ્યાલ નહીં આવ્યો, કારણ કે એક્યુવાળા નોન ડોમિસાઇલ હતા, એમણે રજિસ્ટ્રેશન કર્યું હતું અને જે ગુજરાતના ડોમિસાઇલ હતા એમને 15% કરવા જરૂર જ નહીં હતી. એમને 85% નો લાભ મળતો હોય તે એક્યુમાં શા માટે જાય? એટલે જે ગુજરાતના હતા એમને 85માં જ કર્યું હતું અને જે ગુજરાતના ડોમિસાઇલ નહીં હતા, અધર સ્ટેટના હતા, એમને જે કંઈ ભૂલચૂક હતી, 10મું 12મું ગુજરાતના બહાર કર્યું હતું, એ લોકોએ 15%માં કર્યું અથવા એનઆઈઓએસ બોર્ડમાં જેમનું સ્ટેટ ગુજરાત નહીં લખેલું આવતું હતું, જુદા જુદા સ્ટેટથી એનઆઈઓએસ બોર્ડ પાસ કર્યું હતું, એ લોકો 15%માં કરતા હતા. એટલે તે સમયે બધું જુદું જુદું હતું. હવે શું થયું છે કે આપણા ગુજરાતના સ્ટુડન્ટ પેરેન્ટ્સને એવું થયું છે કે એક્યુમાં સીટ ખાલી આવી છે તો આપણે એક્યુમાં પણ ટ્રાય કરીએ, જીક્યુમાં પણ ટ્રાય કરીએ. તો હવે શું થયું કે હવે આપણા માટે ચાર કાઉન્સેલિંગ થઈ ગઈ ગુજરાતના સ્ટુડન્ટ્સ માટે.
MBBS BDS, Ayurveda homeopath 85%, Ayurveda homeopath 15% self finance અને પેરામેડિકલ. હવે આ ચારે ચારની ફીસ એકબીજામાં એડજસ્ટ નથી થવાની. એમબીબીએસ બીડીએસની ફીસ આયુર્વેદ હોમિયોપેથમાં નહીં જશે, બંનેમાં આયુર્વેદ હોમિયોપેથ 85%માં પણ નહીં જશે અને એક્યુમાં પણ નહીં જશે અને પેરામેડિકલમાં બી નહીં જશે. પેરામેડિકલની ફીસ પેરામેડિકલમાં જ રહેશે, અહીંયા નહીં આવશે. એ જ રીતે હવે જે તમને સમજાવવા માંગુ છું કે આયુર્વેદ હોમિયોપેથની જે બે કાઉન્સેલિંગ થઈ ગઈ છે, 15%, 85%, આ બંનેની પણ એકબીજામાં એડજસ્ટ નહીં થશે. એક્યુમાં જે ફીસ ભરશો તે એક્યુમાં જ કામ આવશે અને જીક્યુમાં ભરશો એ જીક્યુમાં જ કામ આવશે. ક્યાં? આયુર્વેદ હોમિયોપેથની વાત કરું છું, બરાબર સાંભળજો. આયુર્વેદ હોમિયોપેથની બે કાઉન્સેલિંગ છે આપણી ત્યાં. એક 15% ઓલ ઇન્ડિયા કોટા, એટલે અધર સ્ટેટના સ્ટુડન્ટ્સ હોય કે ગુજરાતના હોય પણ ભૂલચૂક થઈ હોય, 10મું 12મું કંઈ બહાર કર્યું હોય, એનઆઈઓએસ બોર્ડમાં કંઈ બીજા સ્ટેટથી કર્યું હોય, એવો કંઈ પણ પ્રોબ્લેમ હોય તો એ એવા સ્ટુડન્ટ માટે 15% છે. હવે 15%માં આપણા ગુજરાતના સ્ટુડન્ટ પણ વિચારતા હોય કે અમે અહીંયા પણ ટ્રાય કરીએ, અહીંયા પણ સીટો ઘણી ખાલી આવી છે, અમને મનગમતી કોલેજ મળી જતી હોય તો ના નથી, તમે રજિસ્ટ્રેશન કરી શકો છો. પણ શું થશે કે તમને એક્યુમાં જે સીટ મળશે તો એનું જે તમે ફીસ ભરશો તો એ ફીસ તમે કન્ફર્મ કરી લેશો તો વેલ એન્ડ ગુડ. અને જીક્યુમાં તમારે જો બંને જગ્યાએ ટ્રાય કરવી હોય ને જીક્યુમાં તમે ઓલરેડી પહેલેથી એક સીટ હાથમાં લીધેલી છે, બરાબર, અગાઉ ફર્સ્ટ રાઉન્ડમાં તમને કોઈ સીટ મળી છે, હવે તમે ઈચ્છો કે ભાઈ મને જે મળતી હતી એ મળી નથી તો હું એક્યુમાં ટ્રાય કરું, તો એક્યુમાં તમે ટ્રાય કરી શકો, પણ જીક્યુની જે ફીસ તમે ત્યાં ભરેલી છે તે એક્યુમાં જમા નહીં થશે, એડજસ્ટ નહીં થશે. એક્યુમાં તમે ફરી એડમિશન મેળવશો તો પેલું જીક્યુનું કેન્સલ કરીને એક્યુમાં આવવું પડશે. જીક્યુની ફીસ 6 મહિના પછી મળશે, એક્યુની ફીસ ફરી તમારે ભરવી પડશે. અથવા એક્યુમાં તમે લીધું હતું, પછી એક્યુમાં કેન્સલ કરીને હવે જીક્યુમાં તમને મળે છે, તમે બંને જગ્યાએ ટ્રાય કરવાના. તો એક્યુમાં નહીં મળ્યું ને માની લો જીક્યુમાં મળ્યું ને એક્યુમાં અગાઉ મળ્યું હતું, એક્યુમાં તમે અગાઉ ફીસ ભરી હતી પણ મનગમતી કોલેજ નહીં હતી, હવે જીક્યુમાં તમે ટ્રાય કરવા માંગો, તમે ગુજરાતના ડોમિસાઇલ હોય તો, હા, ડોમિસાઇલ ના હોય તો જીક્યુમાં ના આવી શકે. તો ગુજરાતમાં તમે બંને જગ્યા જે કાઉન્સેલિંગ, ઇન શોર્ટ બંને જગ્યા કાઉન્સેલિંગમાં ફીસ તમારી એકબીજામાં એડજસ્ટ નહીં થશે. એક્યુની ફીસ એક્યુમાં જ રહેશે, જીક્યુની ફીસ જીક્યુમાં જ રહેશે. ક્યાં? આયુર્વેદ હોમિયોપેથ. એમબીબીએસ બીડીએસની ફીસ છે એ જ ફીસ દરેક રાઉન્ડમાં ચાલશે, છેલ્લા રાઉન્ડ સુધી, ત્યાં જ અપગ્રેડ થશે. એ 85% આયુર્વેદ હોમિયોપેથની ફીસ એ જ રાઉન્ડમાં છેલ્લે સુધી ચાલશે. એક્યુની ફીસ 3 રાઉન્ડ સુધી એ જ ચાલશે. અને પેરામેડિકલની તો જુદી જ છે એકદમ, પેરામેડિકલની પેરામેડિકલમાં જ ચાલશે. સમજી ગયા? એટલે ચારે ચાર કાઉન્સેલિંગની ફીસ જે તમે ભરો છો, ટ્યુશન ફીસ એડમિશન કન્ફર્મ કરવા માટે, તે એકબીજામાં ટ્રાન્સફર થશે નહીં, તેને તે જ કાઉન્સિલના રાઉન્ડમાં ટ્રાન્સફર થતી રહેશે.
પેરામેડિકલ છે તો પેરામેડિકલના દરેક રાઉન્ડમાં તમારી એ ફીસ ચાલતી રહેશે. એક્યુમાં તમે ભર્યું છે તો ત્રણ રાઉન્ડ સુધી તમારી એ ફીસ અપગ્રેડ થતી રહેશે. અને તમે 85%માં ભર્યું છે તો અહીંયા તમારી એ ફીસ જે છે ત્રણ ચાર રાઉન્ડ સુધી, છેલ્લા રાઉન્ડ સુધી તમારી અપગ્રેડ અપડેટ થતી રહેશે. અને એમબીબીએસ બીડીએસમાં તમારા ચાર રાઉન્ડ સુધી એ ફીસ તમારી ચાલતી રહેશે, જો તમે ભર્યું હોય, કન્ફર્મ કર્યું હોય તો. સમજી ગયા? હવે કોણે રજિસ્ટ્રેશન કરવાનું? જો જેમને ફર્સ્ટ રાઉન્ડમાં એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથનું રજિસ્ટ્રેશન એક જ સાથે થયું હતું, પણ રાઉન્ડ સૌથી પહેલાં આવ્યું હતું એમબીબીએસ બીડીએસનું, તો એમાં ચોઇસ ફિલિંગ કરી, પછી આયુર્વેદ હોમિયોપેથનું આવ્યું, પછી એમાં ચોઇસ ફિલિંગ કરી. અમુક લોકોને એવું હતું કે ભાઈ, અમે તો એમબીબીએસ બીડીએસ માટે જ કર્યું હતું. એવું નથી કે અમે આયુર્વેદ હોમિયોપેથ માટે જ કર્યું હતું. નહીં, તમારું ફર્સ્ટ ટાઈમનું રજિસ્ટ્રેશન છે એ તમને બંને કાઉન્સેલિંગમાં ભાગ લેવા દે છે. તમારી ફર્સ્ટ રાઉન્ડની ચોઇસ ફિલિંગ, આપણે રજિસ્ટ્રેશન જે છે તે આયુર્વેદ હોમિયોપેથ માટે પણ હતું અને એમબીબીએસ બીડીએસ માટે પણ હતું. હવે જેમને હમણાં સુધી કોઈ સીટ એલોટ જ નથી થઈ, તો એ લોકોએ નવું રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી. એમબીબીએસ બીડીએસમાં પણ ચોઇસ ફિલિંગ કરી શકે છે, સીટ નથી મળી તો ત્રીજા રાઉન્ડમાં, અને સીટ નથી મળી આયુર્વેદ હોમિયોપેથમાં પણ તો બીજા રાઉન્ડમાં પણ એ ચોઇસ કરી શકે છે. અથવા તો સીટ મળી હતી એમબીબીએસ બીડીએસમાં અને આયુર્વેદ હોમિયોપેથમાં પણ ફર્સ્ટ રાઉન્ડ પછી જ કેન્સલ થઈ ગયું છે, બરાબર? તો એ પણ અહીંયા બંને જગ્યાએ ચોઇસ ફિલિંગ કરી શકે છે, નવું રજિસ્ટ્રેશન કર્યા વગર, નવી પિન ખરીદ્યા વગર. હવે કોણે કરવાનું રજિસ્ટ્રેશન? તો જેણે હમણાં સુધી આપણી યુજી મેડિકલ એડમિશનની વેબસાઇટ પર રજિસ્ટ્રેશન નહીં કર્યું હતું, જે લોકો ચૂકી ગયા હતા, બરાબર? જે લોકો ચૂકી ગયા હતા, જેમણે ફર્સ્ટ રાઉન્ડમાં એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથના ફર્સ્ટ રાઉન્ડનું રજિસ્ટ્રેશન ચૂકી ગયા હતા અને હવે એમને આયુર્વેદ હોમિયોપેથમાં એડમિશન લેવું છે, તો એમને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જેમણે હમણાં સુધી રજિસ્ટ્રેશન જ નથી કર્યું, એમણે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. એ જ રીતે એક્યુમાં જેમને અગાઉ રજિસ્ટ્રેશન નહીં કર્યું હોય, ઓલ ઇન્ડિયાના સ્ટુડન્ટ્સ કરી શકે, નોન ડોમિસાઇલ કરી શકે. એમને ખબર ના હોય કે ભાઈ અહીંયા મળે છે એક્યુવાળાને, અધર સ્ટેટવાળાને, નોન ડોમિસાઇલને અથવા ગુજરાતના નોન ડોમિસાઇલને મળે છે, તો એમને ક્રાઇટેરિયામાં નહીં આવતા હોય તો એ લોકો પણ રજિસ્ટ્રેશન એક્યુમાં કરી શકે છે, બરાબર? અને જીક્યુમાં કરવું હોય તો જીક્યુમાં કરી શકે છે. પણ તમારા હાથમાં સીટ હોય ને તો તમે રજિસ્ટ્રેશન બંને જગ્યા નહીં કરી શકશો, કેમ કે એડમિશન કમિટી શું કહે છે? તમે જીક્યુમાં સીટ કન્ફર્મ કરી છે, હવે તમે એક્યુમાં રજિસ્ટ્રેશન કરવા જાઓ તો તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા ફરજિયાત છે. એટલે જીક્યુનું તમને મળ્યું આયુર્વેદ હોમિયોપેથમાં, એ કેન્સલ કરાવવું પડે. એ કેન્સલ કરાવીને તમે અહીંયા એક્યુમાં ચકાસણી કરાવો, બરાબર? ચકાસણી કરીને અહીંયા નામ નોંધાવો. જીક્યુમાં તમે ફરી ચોઇસ ફિલિંગ કરી શકશો, બરાબર? પણ ત્યાં કેન્સલ કરાવશો તો એ ફીસ ત્યાંની ત્યાં જ કામ આવશે. એ કેન્સલ કરીને, હમણાં કેન્સલેશન ચાલુ છે, એક જ દિવસ આપ્યો છે આવતીકાલ સુધીનો. આયુર્વેદ હોમિયોપેથનું રજિસ્ટ્રેશન, આપણે એડમિશન કેન્સલ કરશો તો સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ નહીં થશે. અને તમે આવતીકાલના સાંજે 4 વાગ્યા સુધીમાં કેન્સલ કરાવી દો તો એક્યુનું રજિસ્ટ્રેશન પણ તમે કરી શકશો. જીક્યુમાં ઓલરેડી તમારું રજિસ્ટ્રેશન છે, એક્યુમાં કરી શકશો. પણ એક્યુમાં એડમિશન મળે તો નવેસરથી ફીસ ભરવી પડશે, બરાબર? અને તમારે ત્યાં ટ્રાય કરવી હોય, બંને જગ્યા ટ્રાય કરવી હોય તો બંને જગ્યાએ તમે ચોઇસ ફિલ કરી શકો. અને જો બંને જગ્યાએ મળી જાય તો એક જગ્યાની સીટ તમારે છોડવી પડે. એક જગ્યાએ કન્ફર્મ કરો તો એક જગ્યાની સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ જાય, એક જગ્યાની પાછળ પાછી મળશે. એમ કે બે જગ્યાએ તમારા પૈસા જશે ને 11-11 હજાર, તો એક જગ્યાની તો બંને જગ્યાએ જો મળી જાય તો એક જગ્યાએ કન્ફર્મ કરો તો એક જગ્યાની સીટ છૂટી જશે, સિક્યોરિટી ડિપોઝિટ. અને જો બેમાંથી કોઈ એક જ જગ્યા મળશે તો બંને સિક્યોરિટી ડિપોઝિટ સેફ રહેશે અને તમને બંને જગ્યાથી 10-10 હજાર પાછા મળી જશે, જો કોઈ એક જગ્યાએ મળે તો. બંને જગ્યાએ મળે તો એક છોડવી પડે. સમજી ગયા? એક્યુ જીક્યુ બંનેમાં કરવું હોય તો આ છે. બંનેની શું કહે છે, ફીસ જુદી જુદી ભરવી પડશે. ત્યાંની 85ની 15માં ના ચાલે, 15ની 85માં ના ચાલે. સમજી ગયા? હવે જેમણે હમણાં સુધી નથી કર્યું એ લોકો કરી શકે. એક્યુમાં જેમને ઇન્ટરેસ્ટ છે, એક્યુમાં કરવું છે જીક્યુની સાથે સાથે, એ કરી શકે છે. જેમને સીટ એલોટ નહીં થઈ એ તો કરી શકે છે, પણ જેમને સીટ એલોટ થઈ છે એને કેન્સલ કરીને પછી આવવું પડે છે. નવી માહિતી તમને કહી કે એક્યુના ફક્ત બે રાઉન્ડ હતા, હવે આ વર્ષે ત્રણ રાઉન્ડ છે. ત્રીજા રાઉન્ડ પછી જીક્યુમાં કન્વર્ટ થશે, એનો લાભ તમે લઈ શકો છો. એક્યુમાં પણ ઘણી સીટો ખાલી છે, જીક્યુમાં પણ ઘણી સીટો ખાલી છે. તમારા ઉપર છે, તમારી પાસે એક્સ્ટ્રા પૈસા હોવા જોઈએ બંને જગ્યા ફીસ ભરવા માટે. સમજી ગયા? અને હવે આપણે વાત કરીએ, આ તો કોને જેને કોણે કરવું જોઈએ એની વાત થઈ. હવે એમબીબીએસ બીડીએસનું સેકન્ડ રાઉન્ડ આવી ગયું, સેકન્ડ રાઉન્ડની સીટ એલોટ થઈ ગઈ. હવે સેકન્ડ રાઉન્ડમાં કોઈ સ્ટુડન્ટ એમબીબીએસ બીડીએસની સીટ કન્ફર્મ નહીં કરે, જે સીટ એને એલોટ થઈ છે એ છોડી દે, એ પૈસા ના ભરે, એ હેલ્પ સેન્ટર પર ના જાય, ડોક્યુમેન્ટ્સ જમા ના કરાવે, બરાબર, એ એડમિશન ઓર્ડર ના મેળવે, તો એડમિશન કન્ફર્મ નહીં કરે, એની સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ જશે, એનું નામ મેરિટ લિસ્ટમાંથી નીકળી જશે. તો એને આયુર્વેદ હોમિયોપેથ લેવું હોય તો એને હમણાં રજિસ્ટ્રેશન કરવું પડશે. કોણે? જેને એમબીબીએસ બીડીએસમાં હાલમાં સેકન્ડ રાઉન્ડ, બીજા રાઉન્ડમાં સીટ મળી છે અને કન્ફર્મ નથી કરતો, તે એ સ્ટુડન્ટે અહીંયા કરવું જોઈએ, કરવું પડશે, જો એને આયુર્વેદ હોમિયોપેથમાં લેવું હોય તો.
ને એને આયુર્વેદ હોમિયોપેથ નથી લેવું, એને એમબીબીએસ બીડીએસમાં જ ફરી ટ્રાય કરવી છે, તો પછી અહીંયા કરવાની જરૂર નથી. એને પછી એમબીબીએસ બીડીએસનું ત્રીજું રાઉન્ડ આવશે ત્યારે જેની સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થાય છે આ રાઉન્ડમાં, એને પછી એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડમાં કરવું પડશે. ને એને એવું હોય કે મને બંને જગ્યાએ ફરી કરવું છે, તો આયુર્વેદ હોમિયોપેથનું હમણાં કરવું પડશે અને એમબીબીએસ બીડીએસનું જ્યારે આવે ત્રીજું રાઉન્ડ ત્યારે ત્યાં પણ કરવું પડશે, બરાબર? એટલે બે જગ્યાએ ત્યાં પણ કરવું પડે એને, અહીંયા પણ ત્યાં પણ, જો બંને જગ્યાએ ઇન્ટરેસ્ટ હોય. અને એવું હોય કે નહીં, મારે હવે આયુર્વેદ હોમિયોપેથમાં જ લેવું છે, મારે એમબીબીએસ બીડીએસમાં હવે પાર્ટિસિપેટ નથી કરવું, તો અહીંયા જ ફક્ત તમારે કરવાનું આયુર્વેદ હોમિયોપેથમાં 11,000ની પિન લઈને. કોણે? જેને ફોરફિટ થયા છે એ. જેને હમણાં સુધી નથી મળ્યું એ લોકો તો ડાયરેક્ટ ચોઇસ ફિલિંગ કરશે, અગાઉ રજીસ્ટ્રેશન કર્યું હતું અથવા મળ્યું હતું પણ કેન્સલ કરી દીધું હતું ફર્સ્ટ રાઉન્ડ પછી એમબીબીએસ બીડીએસના, એ લોકો પણ અહીંયા હવે ચોઇસ ફિલિંગ કરી શકે જૂના રજિસ્ટ્રેશન સાથે. અને જેમને આયુર્વેદ હોમિયોપેથનું ફર્સ્ટ રાઉન્ડમાં એડમિશન મળ્યું અને હવે કેન્સલ કરાવીએ છે, આવતીકાલ સુધીમાં કેન્સલ કરાવે છે, એ લોકો પણ ઓનલી ચોઇસ ફિલિંગ જ કરવાની છે. એમની સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ નથી થવાની. ફોરફિટ કોની થઈ છે હાલમાં? જેમણે હમણાં સેકન્ડ રાઉન્ડમાં એમબીબીએસ બીડીએસમાં સીટ એલોટ થઈ છે અને કન્ફર્મ નથી કરતા તો જ એમની સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ છે અને મેરિટ લિસ્ટમાંથી નામ નીકળી ગયું છે. હવે એમને નવેસરથી કરવું પડે. હા, હવે કોઈની પાસે હાથમાં સીટ છે એમબીબીએસ બીડીએસની, તે છતાં એમ ઈચ્છે કે મને આયુર્વેદ હોમિયોપેથમાં મળતું હોય, આનાથી સારી કોલેજ મને મનગમતી મળતી હોય તો મારે ચોઇસ ફિલ કરવી છે, તો કરી શકે છે. ને આયુર્વેદ હોમિયોપેથમાં એને મળી જાય તો પેલું સેકન્ડ રાઉન્ડનું એડમિશન કેન્સલ કરી શકે છે, પણ એની સિક્યોરિટી ડિપોઝિટ ત્યાં ફોરફિટ થઈ જશે. સમજી ગયા? જેના હાથમાં સીટ છે એમબીબીએસ બીડીએસની અને એને એવું છે કે મારે આયુર્વેદ હોમિયોપેથમાં પણ ટ્રાય કરવી છે, તો કરી શકે છે. પણ જેવું જ અહીંયા મળશે તો અથવા તો અહીંયાની સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થશે, અહીંયા નહીં લેશે તો, અથવા તો ત્યાં જે મળેલું છે એ કેન્સલ કરશે અને આયુર્વેદ હોમિયોપેથનું કન્ફર્મ કરશે. તો બેમાંથી એક જગ્યાએ એને કન્ફર્મ કરવું પડશે. જો અહીંયા પણ મળી જાય તો, એમબીબીએસ બીડીએસમાં તો મળ્યું જ છે, આયુર્વેદ હોમિયોપેથમાં પણ કોઈ જગ્યાએ મળી જાય તો કોઈમાંથી એક જગ્યા કન્ફર્મ કરશે, એક જગ્યા છોડશે. તો એક જગ્યા તો એની તો એક જ સિક્યોરિટી ડિપોઝિટ છે ને, પહેલે ભરેલી હતી, એક જ રજિસ્ટ્રેશન હતું બંને માટે, એટલે એની મેઇન સિક્યોરિટી ડિપોઝિટ છે ફોરફિટ થઈ જશે. ચોઇસ ફિલિંગ કરી શકે છે પણ ફોરફિટ થઈ જશે. એ જ રીતે જે લોકો હમણાં સુધી જેમની સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ નથી થઈ, એ એમબીબીએસ બીડીએસમાં મળ્યું જ નથી, હવે આયુર્વેદ હોમિયોપેથમાં એ ટ્રાય કરે છે. ફર્સ્ટ રાઉન્ડમાં ભલે એમને મળ્યું હોય આયુર્વેદ હોમિયોપેથને છોડી દીધું હોય, પણ હવે એ ટ્રાય કરે છે તો અહીંયા પણ એ ટ્રાય કરી શકે છે, ચોઇસ ફિલિંગ કરી શકે છે અને એ એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડમાં પણ કરી શકે છે, જો અહીંયા એડમિશન મળ્યા પછી છોડે નહીં તો.
જો એને આયુર્વેદ હોમિયોપેથમાં એડમિશન મળી જાય અને એ સીટ કન્ફર્મ નહીં કરે તો એની સેકન્ડ રાઉન્ડની સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ જશે. એટલે હવે એણે જો ત્રીજા રાઉન્ડમાં એમબીબીએસ બીડીએસમાં ટ્રાય કરવી હોય તો ફરી ત્યાં રજિસ્ટ્રેશન કરવું પડશે. એ હું તે સમયે ફરી તમને યાદ અપાવીશ, પછી તમે બહુ કન્ફ્યુઝ થઈ જશો. આ છે ને ગૂંચવણ ભરેલી કાઉન્સેલિંગ છે, એટલે મારા બધા રાઉન્ડના વિડીયો તો ઓલરેડી મેં મૂકેલા જ છે એકદમ પહેલાં, પણ હાલમાં હું તમને સમયસર જે પ્રોબ્લેમ આવે છે ને, બધી કાઉન્સેલિંગ મિક્સઅપ થાય છે, એના માટે હું તમને આ નવી માહિતી આપું છું કે આયુર્વેદ હોમિયોપેથની મિક્સઅપ થાય છે, એમબીબીએસ બીડીએસની મિક્સઅપ થાય છે, તો હવે તમારે શું કરવું? તો આ વિડીયોને બરાબર સમજી લો. એક વખત નહીં સમજ પડે તો બીજી વખત, ત્રીજી વખત સાંભળો. બે ત્રણ વખત સાંભળશો ને તો બધું ક્લિયર થઈ જશે. એક એક ચેપ્ટર એકદમ સીધી રીતે મેં સમજાવ્યું છે, તો તમે બરાબર ધ્યાનથી સાંભળશો તો તમને સમજમાં આવી જશે, બરાબર? એટલે જૂના લોકો તો હમણાં ચોઇસ ફિલિંગ કરી શકે છે બંને જગ્યાએ, પણ એમબીબીએસ બીડીએસમાં જેને મળ્યું ને છોડે તો એમને અહીંયા રજિસ્ટ્રેશન કરવું પડશે, નહીં તો ચોઇસ ફિલિંગ નહીં કરી શકશે. અને હવે પછી જેમની સિક્યુરિટી ડિપોઝિટ ફોરફિટ થાય છે એમને બંને જગ્યાએ જુદું જુદું કરવું પડે. આયુર્વેદ હોમિયોપેથમાં પણ કરવું પડે અહીંયા લેવું હોય તો, અને એમબીબીએસ બીડીએસમાં લેવું હોય તો ત્યાં પણ રજિસ્ટ્રેશન કરવું પડશે ત્રીજા રાઉન્ડમાં. Thank you so much for listening, liking, subscribing and sharing. ફરી કહી દઉં, ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો. નવા સ્ટુડન્ટ્સ પેરેન્ટ્સને કહું છું, જૂનાએ તો બધા કરી જ રાખ્યું છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મારા જૂના જેટલા પણ સ્ટુડન્ટ્સ પેરેન્ટ જોડાયેલા છે એમણે સબસ્ક્રાઇબ કરી રાખ્યું છે, નોટિફિકેશન ઓન રાખ્યું છે અને મારા વિડીયોને લાઇક પણ કરે છે અને બીજા સ્ટુડન્ટ પેરેન્ટને પહોંચાડે પણ છે. હું નવા સ્ટુડન્ટ્સ પેરેન્ટ્સને કહું છું કે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, ચેનલ સાથે જોડાયેલા રહો, નોટિફિકેશન ઓન રાખો, જેથી સમયસર તમને બધી માહિતી મળતી રહે અને તમે કોઈ ને કોઈ શ્રેષ્ઠ જગ્યાએ એડમિશન પામો. નોટિફિકેશન ઓન રાખજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, બીજા સ્ટુડન્ટ્સ પેરેન્ટ સુધી શેર કરવાનું ભૂલતા નહીં. આપનું ભલું થાય, સૌનું ભલું થાય, સૌને પોતાના રેન્ક અનુસાર સારામાં સારી કોલેજ મળે એવી મારી શુભ ઈચ્છા, શુભેચ્છા. અરે, સમયપત્રક વિશે વાત રહી ગઈ. જો પ્રવેશ જે છે રદ કરાવવાનો કાર્યક્રમ 23થી 26 કરી નાખ્યું છે. જો વધારી દીધું છે, એક દિવસ હતો 24, તો 26 કરી નાખ્યું છે. 23થી 26ના સાંજે 4 વાગ્યા સુધી કેન્સલેશન અને રજિસ્ટ્રેશન જે છે 23થી લઈને 28 સુધી અને પિન અને રજિસ્ટ્રેશન અને હેલ્પ સેન્ટરની ચકાસણી 24થી તો 29 સુધી અને બીજા રાઉન્ડની ચોઇસ ફિલિંગનો કાર્યક્રમ આપી જ દીધો છે, કેમ કે ત્યાં એમને એમબીબીએસ બીડીએસનો કાર્યક્રમ પણ આવશે. હા, એની જાહેરાત કરવી પડશે. એટલે આ ફર્સ્ટ ટાઈમ એવું થયું છે કે એડમિશન કમિટીએ રજિસ્ટ્રેશનની સાથે ચોઇસ ફિલિંગની ડેટ પણ નક્કી કરી દીધી છે કે 30 તારીખથી તમારે ચોઇસ ફિલિંગ ચાલુ કરવાની 3 તારીખ સુધી અને 3ના બપોર સુધી તમે જોઈ શકો. જોઈ શકવાનો કોઈ મતલબ નથી, પ્રિન્ટ લઈ રાખવાની હોય, સ્ક્રીનશોટ લઈ રાખવાનો હોય અને ચેન્જ તો કરી શકતા ના હોય આપણે. તો 3 તારીખે સાંજ સુધીમાં તમારું રિઝલ્ટ આવી જશે.
બરાબર? તો આ વખતે ફર્સ્ટ ટાઈમ એવું થયું છે કે રજિસ્ટ્રેશનની સાથે ચોઇસ ફિલિંગનો કાર્યક્રમ પણ સાથે જ આવી ગયો છે. તો હવે તમારે 30 તારીખથી ચોઇસ ફિલિંગ કરવાની રહેશે. Thank you so much for listening, liking, subscribing and sharing.